તેરસો તથા અલગ અલગ દરની ચલણી નોટો રોકડા બાવીસ પોઈન્ટ પાંચસો દસ તથા ટાટા હેરિયર ગાડીની કિંમત રૂપિયા વીસ લાખ અને મોબાઈલ નંગ પાંચ મળીને કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ બાર હજાર છસો બેતાળીસના મુદ્દામાલ સાથે પગ એલ અરવલ્લી નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગર અરવલ્લી મોડાસા પોલીસ અધિક્ષક શ્રી મનોહર મનોહરસિંહ અને જાડેજા માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લામાં બનતા મિલકત સંબંધિત વણ શોધાયેલ ગુનાઓ શોધી વણ શોધાયેલા ગુનાઓને શોધી કાઢવા અને પરિણામલક્ષી અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ જે અનુસંધાને શ્રી એન પી આહી નાયબ પોલીસ અધિક્ષક એચ સિંહ એલ મોડાસા જિલ્લો અરવલ્લી નાવની માર્ગદર્શન હેઠળ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એચપી ગરાસિયા નાવના નેતૃત્વમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર સી એમ રાઠોડ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીજે તોમર તેમજ એલસીબીની ટીમના માણસો અરવલ્લીમાં બનતા મિલકત સંબંધિતના ગુના અટકાવવા સારું શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન શામળપુર ગામની સીમમાં હિંમતનગરથી શામળાજી તરફ આવતા રોડ ઉપર શામળપુર ગામના ટીકા સ્ટેન્ડ પાસે ગઈકાલે શામળાજી આશ્રમ ચાર રસ્તા ખાતે સોનાના બિસ્કીટ હોવાનું કહી ખોટા સોનાના બિસ્કીટ આપી ફરિયાદ સાથે છેતરપિંડી કરેલ ચાર ઈસમો કાળા કલરની હેરિયર ગાડી નંબર આરજે ઓગણસાઇટ સીએ જીરો પાંચ પંચાણું ને લઈને હિંમતનગરથી હાઈવે રોડ ઉપર થઈ શામળાજી તરફ જનાર છે તે વાતની હકીકતના આધારે શામળપુર ગામની સીમા હિંમતનગરથી શામળાજી તરફ આવતા રોડ ઉપર શામળાજી શામળપુર ગામના પિકઅપ સ્ટેન્ડ પાસે કાળા કલરની હેરિયર ગાડી આરજે ઓગણસાઇટ સીએ જીરો પાંચ પંચાણું સાથે ખુશબદ્દુન ઓફ અબ્બાસ મોહમ્મદ

કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના ના નામે ચીટિંગ કરી અને લોકોને ઓલું બનાવી રહી છે એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક કર્યો ફરિયાદીના કોન્ટેકના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસીન રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કીટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને સારા સારા લોકોને કોન્ટેક કરતા હતા અને કોન્ટેક કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કીટ આપતા હતા જે સાચા હતા એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કીટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે ટોટલ ચાર કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કીટ અમે કબજે કર્યા છે પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે એ અમારે માટે વોન્ટેડ છે સ્થાનિક આસપાસની હોય અથવા તો આ લોકો જવાના હતા હતા કેવી રીતે બનાવટ કરતા એ મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો સંપર્ક કરતા હતા અમારા જે ફરિયાદી છે કુમાર અંબાલાલ ચૌધરી છે જેમની સામે જેમને એમણે ચાર કિલો નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને બે બિસ્કીટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે એમો એમની સિમ્પલ છે જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા જે બિસ્કીટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા હતા અમને હજી પ્રાઇમરી બાતમી છે આજે અરેસ્ટ કર્યા છે પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે નેવ લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા અરવલ્લી જિલ્લામાં એસુજીને ને બાતમીના આધારે ભિલોડા ખાતે બાબુભાઈ કાવજીભાઈ નીનામા એમની ઘરે તપાસ કરતા એણે ગાંજાના છોડ ઉગાડેલા હતા ટોટલ એક કિલો અને સાતસો ગ્રામ જેટલો ગાંજો એસઓજીએ ત્યાંથી કબજે કર્યો છે સત્તર હજારનો મુદ્દા માલ છે આ વ્યક્તિ જે છે અગાઉ પણ બે હજાર ચોવીસમાં આઠસો ગ્રામનો ગાંજો એમના ઘરેથી જ મળી આવેલ છે આ અગાઉ પણ આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલ છે એની વધારે પૂછપરછ અમે કરી રહ્યા છીએ કે આ ગાંજો ઉગાડીને આગળનું શું એનું પ્રયોજન હતું અને ગાંજા માટેના બી એ ક્યાંથી મેળવતા હતા એ ઉપરાંત અમે છેલ્લા પંદર દિવસમાં અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશન ડ્રાઈવના આધારે કુલ બે કરોડ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબ્જે કર્યો છે બત્રીસ પ્રોહિબિશન હેરફેરના ઇંગ્લિશ દારૂના કેસો કરેલા છે અને લગભગ પચીસ જેટલા અમે આરોપીઓ આમાં ધરપકડ કરી છે એ બધા કેસોમાં આગળની તપાસ ચાલુ છે